કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તલના બજાર ભાવ. વિડીયોને અંત સુધી જોવા પર જોડાઈ રહેજો. રાજકોટ 1562 રૂપિયાથી 2001 રૂપિયો. સાવરકુંડલા 1551 રૂપિયાથી 1955 રૂપિયા. પોરબંદર 1515 રૂપિયાથી 1921 રૂપિયા. મોરબી 1500 રૂપિયાથી 1822 રૂપિયા. જેતપુર 1502 રૂપિયાથી 1895 રૂપિયા. જામજોધપુર 1410 રૂપિયાથી 1841 રૂપિયા. વિસાવદર 1520 રૂપિયાથી 1950 રૂપિયા. જામખંભાળિયા 1511 રૂપિયાથી રૂપિયા. ધારી 1620 રૂપિયાથી 1805 રૂપિયા. ધ્રોલ 1515 રૂપિયાથી 1721 રૂપિયા. વાંકાનેર 1500 રૂપિયાથી 1905 રૂપિયા. તળાજા 1570 રૂપિયાથી 2012 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ 1450 રૂપિયાથી 1922 રૂપિયા. જુનાગઢ 1601 રૂપિયાથી 2040 રૂપિયા. અમરેલી 1515 રૂપિયાથી 1911 રૂપિયા. દાહોદ 1501 રૂપિયાથી 1901 રૂપિયો. જામનગર 1514 રૂપિયાથી 2117 રૂપિયા. કાલાવડ 1452 રૂપિયાથી 1840 રૂપિયા. સમી 1455 રૂપિયાથી 1952 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં તમારા બીજા મિત્રોને, જેથી બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.